નમસ્કાર મિત્રો, અક્ષર અકાદમીના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C. રાઠોડ આપનું સ્વાગત કરું છું. આજીવન યાદ રહી જશે ગુજરાતી ભાષાની જોડણી અંતર્ગત આજે આપણે જોડણીને લગતો એક નવો મુદ્દો જોઈશું. પણ એ મુદ્દો જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં જોડાયા નથી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે. મિત્રો, Akshar Academy ગુજરાતના વિદ્યાર્થીઓને એના ઓનલાઈન પ્લેટફોર્મથી ફ્રી મટીરિયલ પૂરું પાડે છે, એટલે અમારા આ જે વિડીયો છે એ વિડીયો તમે મેક્સિમમ વિદ્યાર્થીઓને શેર કરશો તો અન્ય વિદ્યાર્થીઓને એનો લાભ મળી શકશે. હવે જોઈએ આજનો મુદ્દો જોઈએ. ટાઇટલ પેજ ઉપર આપણે લખ્યું છે કે અનિરુદ્ધ, અનિરુદ્ધ કે અનિરુદ્ધ, આ ત્રણમાંથી કઈ જોડણી સાચી છે અને પુણ્યતિથિ આ જોડણી કેમ ખોટી છે, પુષ્કળ આ જોડણી કેમ ખોટી છે, તેની સમજ આજનો આ વિડીયો આપ જોશો એટલે આપને આવી જશે. જોઈએ વિગતો. જોડાક્ષર પહેલાં મોટે ભાગે હ્રસ્વ ઉ હોય છે. ગુજરાતી જોડણીનો એક આ સામાન્ય નિયમ છે ને શબ્દ વાપરે છે મોટે ભાગે, એટલે મોટા ભાગના શબ્દોમાં આ નિયમ લાગુ પડે છે. જોડાક્ષર પહેલા હ્રસ્વ ઉ, ઉત્સાહ જોડાક્ષર છે માટે પુષ્કળ. હવે તમને ખ્યાલ આવ્યો હશે કે કેમ અહીંયા હ્રસ્વ ઉ આવે છે, કારણ કે અહીંયા જોડાક્ષર છે. મનુષ્ય, દુશ્મન જોડાક્ષર, મુક્ત, શત્રુઘ્ન અહીંયા પણ જોડાક્ષર છે. યુગ્મ, જોડકું, સુષુપ્ત જોડાક્ષર છે. બુદ્ધ, રાઈટ, જોડાક્ષર છે. મિત્રો, એક થોડીક સ્પષ્ટતા કરી દો બુદ્ધ અને અનિરુદ્ધ આ બે શબ્દો અંગેની કે જે મેં ટાઇટલ પેજ ઉપર લખ્યા છે. તો બુદ્ધ એને સાચું આ રીતના લખાશે, દ ને ધ જોડાય. જો દને ધ જોડાય તો એને આમ લખાય છે, આમ નહીં, રાઈટ? આ વસ્તુ છે એ તમે ધ્યાનમાં રાખો. એટલે આ સાચું છે, આ નહીં. એ જ પ્રમાણે અનિરુદ્ધ શબ્દ, રાઈટ, તો એમાં અનિરુદ્ધ આ સાચું છે.
અનિરુદ્ધ નહીં, આ ખોટું છે, કારણ કે એ જોડાક્ષરની ભૂલ છે, એ તમે ધ્યાનમાં રાખો. એના પછીનો શબ્દ છે પુણ્ય. હવે તમને સમજાઈ ગયો છે કે પુણ્યતિથિમાં આગળ જે છે એ રસવું આવશે. પુષ્પા, ઉન્નતિ, ઉત્પન્ન, દુષ્યંત, યુયુત્સુ, રાઈટ, લડવાની ઈચ્છાવાળો યુયુત્સુ કોઈક વાર જોડણીમાં પૂછાય છે. શબ્દો છે ચિત્રગુપ્ત, બીજો શબ્દ છે વિરુદ્ધ. આ પણ ધ્યાનમાં રાખો, મોટાભાગના લોકો જોડાક્ષર ખોટો લખે છે અને જોડણી છે આ પ્રકારે લખે છે, જે ખોટી છે. ઉત્સુક, ઉત્સવ, પ્રફુલ્લિત, શુશ્રુષા. મિત્રો, આ અંડરલાઈન કરજો, કારણ કે પરીક્ષામાં વારંવાર પૂછાય છે. અહીંયા શ્રુમાં જોડાક્ષર છે એટલે અહીંયા રસ્વ ઉ ધ્યાનમાં રાખો. ઉત્સવ, લોપામુદ્રા, તો અહીંયા જોડાક્ષર છે. ઉલ્લાસ અને જુગુપ્સા, તો અહીંયા જોડાક્ષર છે. માટે પાંચ સાત શબ્દો અપવાદરૂપ છે, તે છે સૂક્ષ્મ, સૂત્ર, મૂલ્ય, શૂન્ય, મૂત્ર, પૂજ્યમાં દીર્ઘ ઉ છે, એ તમે ધ્યાનમાં રાખો. આ ખોટો શબ્દ છે. જોઈએ ગુજરાતી અને અંગ્રેજી અંગેની વ્યાકરણ અને વર્ણનાત્મકની બેચ આખા વર્ષ દરમિયાન અકાદમી ઉપર ચાલુ હોય છે. આપની અનુકૂળતાએ એમાં જોડાવા જો માગતા હો તો આપેલ નંબર ઉપર સંપર્ક કરવા વિનંતી છે. ગુજરાતી વ્યાકરણ અંગેના અમારા જે પુસ્તકો છે એની યાદી અહીંયા મેં મૂકી છે. ગુજરાતી ભાષાનો શબ્દ વૈભવ, gujarati vyakaran પરિચય, બધી સ્પર્ધાત્મક પરીક્ષા માટે બંને પાયાના પુસ્તકો છે. આ ઉપરાંત જોડણીમાં ડિટેલમાં અભ્યાસ માટે ગુજરાતી ભાષાની જોડણી નામનું પુસ્તક છે અને gujarati vyakaran એમસીક્યુ, જેમાં એમસીક્યુ સ્વરૂપે પ્રશ્નો આપેલા છે. આ બધા જ પુસ્તકો અકાદમી પર 30% કમિશનથી વેચવામાં આવે છે. આ ઉપરાંત અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ મૂકવામાં આવે છે, માસિક કરંટ અફેર્સ એમાં મૂકવામાં આવે છે, દરરોજની 10થી 15 જેટલી પોસ્ટ એમાં મૂકવામાં આવે છે, 4-5 જેટલા ફ્રી વિડીયો, વિશિષ્ટ દિવસ હોય તો દિવસની માહિતી અને ક્વિઝ મૂકવામાં આવે છે. અમારી આ ટેલિગ્રામ ચેનલમાંથી જુદી જુદી સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાયેલ કરંટ અફેર્સના પ્રશ્નોની વિગતો અમે અહીંયા મૂકી છે, આપ જોઈ લેશો.
અમારું આવું બીજું ગ્રુપ છે ગૌરવંતી ગુજરાતી, કે જેમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકીએ છીએ. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ના હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તેને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.